લોકોએ આજે અંબાજી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ ખાતે વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશનના અમારા અ, મુખ્ય સલાહકાર દામરાજી રાજગોર સહિત અમારા સર્વે આગેવાન શ્રીઓએ વહીવટદારશ્રીને એક આવેદનપત્રની નકલ આપેલી હતી અને આ આવેદનપત્ર છે એ અમે મુખ્યમંત્રીશ્રીને પણ આપેલું છે. ખાસ કરીને અમારી મુખ્ય માગણી એ છે કે સનાતન ધર્મની જે પરંપરાઓ છે એ પરંપરાઓની અંદર કોર્ટે કોઈપણ પ્રકારનો હસ્તક્ષેપ ના કરવો જોઈએ. ભૂતકાળમાં બંધારણના અનુચ્છેદ પચીસ અને છવ્વીસ મુજબ વારંવાર સુપ્રીમ કોર્ટના એવા ચુકાદાઓ પણ આવેલા છે કે જેની અંદર સંસ્થાઓ, વ્યક્તિઓ અને ધર્મ અને આસ્થા સામે સુપ્રીમ કોર્ટે પણ કોઈ પણ પ્રકારના પગલાં લેવાની મનાઈ ફરમાવેલી હોય. જ્યારે આ તો અંબાજી મંદિર છે, ગુજરાતની અંદર ઘણા બધા એવા મંદિરો છે કે ત્યાં વર્ષોથી ધાર્મિક ધના સનાતની પરંપરા છે એ ચાલી આવતી હોય છે. અહીંયાના પણ રાજા છે એ વિક્રમાદિત્યજીના વંશજ છે અને એ જે રાજા છે એ આઠમના દિવસે એક નાનકડો હવન જો કરતા હોય અને તેની અંદર સામાન્ય જનતાને કોઈ મુશ્કેલી પણ નથી નડતી, તો આવા હવન જે થતા હોય એના ઉપર રોક લગાવો એ ગેરવ્યાજબી છે.